પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને ઝાલોદ મુવાડા ખાતેથી બાઇક રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો. આ તારીખ 25/4/2025 શુક્રવારના રોજ સવારે 11:30 કલાકે જમ્મુના પહેલગામમાં જે થયેલ આતંકી હુમલાના વિરોધમાં જે ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સમાજ દ્વારા ઝાલોદ નગરના જે સમગ્ર બજારો છે તે સજ્જડ બંધ રાખવામાં આવ્યા હતા. હિન્દુ સંગઠન દ્વારા જે ઝાલોદમાં હિન્દુ એકતા બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાનનો ધ્વજ રોડ ઉપર પાથરી અને તેના ઉપરથી ગાડી ચલાવી ત્યારબાદ ધ્વજ સળગાવી દેવામાં આવ્યો હતો. પાકિસ્તાનનો ધ્વજ સળગાવી અને પાકિસ્તાન હાય હાયના પણ નારા લગાવી અને વિરોધ કરવામાં આવ્યો હતો.
તારીખ 22મીના રોજ કાશ્મીરના પહેલગામ મુકામે દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા પર્યટકો ઉપર પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરી અને 26 નિર્દોષ નાગરિકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા, તેનો આક્રોશ ઝાલોદ સહિત પૂરા વિશ્વમાં હિન્દુ સમાજમાં અને તમામ સમાજમાં વ્યાપેલો છે. ત્યારે ઝાલોદમાં આજરોજ વિવિધ કાર્યક્રમો, સૌ પ્રથમ તો બંધ, નગર બંધ રાખીને તમામ ઝાલોદના તમામ વર્ગો એનામાં જોડાયેલા છે અને એનામાં સૌ પ્રથમ બાઇક રેલી ઝાલોદ મુવાડા મંદિર, રામજી મંદિર ખાતેથી નીકળીને અને નગરના વિવિધ વિસ્તારોમાં ફરશે. ત્યારબાદ સાંજના 4થી 6 કલાકે પેદલ માર્ચ રેલી સ્વરૂપે નીકળશે અને 6 કલાકે ધરણા અને ત્યારબાદ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખી અને આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવશે. મારું નામ પંકજ પારીખ.
કાશ્મીર પહેલગામમાં જે પાકિસ્તાન પ્રેરિત અને ભારતના અમુક જે જેહાદી તત્વો છે એમના દ્વારા, આમ તો ન્યૂઝમાં પર્યટક કહેવામાં આવે છે, પણ એ માત્ર પર્યટક નહોતા. એનું કારણ એ છે કે જે આતંકવાદીઓ એમને માર્યા એ લોકોને પહેલાં એમનો ધર્મ પૂછવામાં આવ્યો અને ત્યાં સુધી કહેવામાં આવે છે કે એમના શરીરના અંગત અંગો પણ જોવામાં આવ્યા, પછી એમને શૂટ કર્યું. એના વિરોધમાં આજે ઝાલોદ સંપૂર્ણ બંધ છે અને આજે આખા દિવસના વિવિધ કાર્યક્રમો છે અને નગરજનો આખા દિવસ આ કાર્યક્રમોમાં જોડાઈને કાર્યક્રમો કરશે. જય શ્રી રામ.